પારડીતેગરાના સાહિત્યકાર દીપક દેસાઈને આઈઆઈએફએ એવોર્ડ પ્રસિદ્ધ અભિનેત્રી મોનિકા બેદીના હસ્તે એનાયત કરાયો લીડિંગ રાઇટર પોએટ ઓફ ધ યરનો એવોર્ડ સાથે દીપક દેસાઈને છવ્વીસમો એવોર્ડ પ્રાપ્ત થતાં ક્ષેત્રનું ગૌરવ વધાર્યું મુંબઈ અંધેરી ઈસ્ટ ખાતે આવેલ સહારા ફાઈવ સ્ટાર હોટેલમાં ફિલ્મોરા કંપનીના અધ્યક્ષ અખિલેશ સિંહ દ્વારા આઈ આઈ એફ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ એવોર્ડ સમારોહમાં પારડી તાલુકાના તિગરા ગામના સાહિત્યકાર દીપક દેસાઈને

આ એવોર્ડ સમારોહમાં દીપક દેસાઈના પુસ્તક યાદવ કે એક્ટ્રેસ પણ બેસ્ટ ઓફ ધ બુક કે ગુબ્બારે માટેનો એવોર્ડ મોનિકા બેદીના હસ્તે એનાયત થયો હતો મોડલ એક્ટ્રેસ કશિશ ખંડેલવાલનો દીપક દેસાઈના પુસ્તક યાદવ કે ગુબ્બારેના કવર ગર્લ તરીકે તેને આ બીજો એવોર્ડ પ્રાપ્ત થયો છે આમ દીપક દેસાઈના પુસ્તક યાદવ કે ગુબ્બારેની પ્રસિદ્ધિમાં એક નવું પૃષ્ઠ ઉમેરાયું છે આ એવોર્ડ માટે દીપક દેસાએ ફિલ્મોરાખંડીના અધ્યક્ષ આયોજક અખિલેશ સિંહનો આભાર વ્યક્ત કરી શુભેચ્છા પાઠવી હતી जो रिलीज किया था और बहुत पावरफुल चल रही किताब बहुत शब्दों का चयन जो इन्होंने किया है बहुत ही खूबसूरती से किया है और uh, मैंने भी पढ़ा था उस uh, यादों के गुब्बारे uh, जो इनकी बुक है मैं चाहूंगा आप लोग भी कहीं अगर दिखे यादों के गुब्बारे तो जरूर पढ़िएगा बहुत मजा आएगा बहुत आनंद आएगा आपको एक और बुक है इनकी पुरुष पर्सनालिटी जो नरेंद्र मोदी के ऊपर है वो भी बहुत अच्छी किताब है इनकी

હાથ બિલકુલ અચ્છા

તાજેતરમાં જ મુંબઈ અંધેરી માં આવેલી સહારા ફાઇવ સ્ટાર હોટલમાં ફિલ્મોરા કંપનીના અધ્યક્ષ અખિલેશ સિંહ દ્વારા આઈઆઈએફએ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ એવોર્ડ સમારોહમાં મને લીડિંગ રાઇટર પોઈટ ઓફ ધ યર તરીકેનો એવોર્ડ પ્રસિદ્ધ બોલિવૂડ અભિનેત્રી મોનિકા બદીના હસ્તે એનાયત થયો છે આ એવોર્ડ સમારોહમાં કામદાર નેતા ભાજપના નેતા અભિજીત રાણે સુનિલ શેઠી ફિલ્મ તેમજ ટીવી ક્ષેત્રની જાણીતી હસ્તીઓ મોડેલ્સ બિઝનેસમેન પત્રકાર વગેરે હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ એવોર્ડ સમારોહમાં મારા આ વોર્ડ ઉપરાંત મારા પુસ્તક યાદવ કે કવર કવરગલ મોડેલ એક્ટ્રેસ કસિલ ખંડેરવાલને પણ બેસ્ટ મોડેલ ઓફ ધ બુક યાદવ કે ગુબ્બારે તરીકેનો એવોર્ડ પ્રાપ્ત થયો છે મોડેલ એક્ટ્રેસ કસિલ ખંડેરવાલને આ સાથે મારી બુકમાં મારા બુક માટે આ બીજો એવોર્ડ પ્રાપ્ત થયો છે આમ મારી મારા મારા પુસ્તક યાદવી ગુબ્બારેને ની પ્રસિદ્ધિમાં એક આ નવું પૃષ્ઠ ઉમેરાયું છે જેનો મને આનંદ છે અને ગૌરવ છે અને આ એવોર્ડ માટે હું ફિલ્મોટા કંપનીના અધ્યક્ષ અખિલસિંહજીનો આભારી છું અને તેમને શુભકામનાઓ પાઠવું છું આ સાથે મારો આ છવ્વીસમો એવોર્ડ મને પ્રાપ્ત થયો છે એના માટે ખૂબ જ આનંદ આનંદની ગૌરી લાગણી ગૌરવની લાગણી અનુભવું છું અને આપણા ક્ષેત્રનું નામ ઉજ્જવળ કરવાની એક મને તરફ પ્રાપ્ત થઈ એ માટે હું હું પરવાળનો આભાર માનું છું આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બે લાયકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડિયો